પોરબંદરમાં ફિશરીઝ અધિકારીના નામે દસ હજારની લાંચ લેતો વચેટિયો ફિશરીઝ કચેરીની બહારથી ઝડપાયો છે, ત્યારે ફિશરીઝ અધિકારી કે કર્મચારીની કોઈ સંડોવણી છે કે કેમ તે અંગે તપાસ શરૂ કરી છે. પોરબંદરના જાગૃત નાગરિકે એન્ટી કરપ્શન બ્યુરોની હેલ્પલાઇન એક હજાર ચોસઠ પર ફરિયાદ કરી જણાવ્યું હતું કે તેણે તેની બોટનું કોલ રજીસ્ટ્રેશન કરાવવા માટે ફિશરીઝ વિભાગને અરજી કરી હતી. ત્યારબાદ ખારવાવાડના ભાટિયા બજારમાં રહેતો દિનેશ પ્રેમજી સલેટ નામના શખ્સે તેનો સંપર્ક કરી જણાવ્યું હતું કે તેની બોટનું કોલ રજીસ્ટ્રેશન કરાવી આપવા માટે ફિશરીઝ વિભાગના અધિકારીને પૈસા આપવા પડશે. આથી રૂપિયા સાડા સોળ હજારની લાંચની માંગણી કરવામાં આવી હતી, પરંતુ ફરિયાદીએ રૂપિયા આપવા માંગતા ન હોવાથી એસીબીના ટોલ ફ્રી નંબર ઉપર ફરિયાદ કરતા જુનાગઢ એસીબીની ટીમ ટ્રેપ ગોઠવી હતી, જેમાં ફરિયાદી સાથે વાતચીત કરીને જુનાકોટ કમ્પાઉન્ડમાં આવેલ મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામકની કચેરી બહાર દિનેશને લાંચની દસ હજાર રૂપિયાની રકમ આપવાનું નક્કી થયું હતું. જે રકમ દિનેશ લેતો હતો ત્યારે જ એસીબી ટીમે તેને દબોચી લીધો હતો અને આ મામલે ફિશરીઝ વિભાગના કોઈ અધિકારી કે કર્મચારીની સંડોવણી છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. એસીબી ટ્રેપના પગલે સમગ્ર શહેરમાં ચકચાર મચી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.